ખૂબ સારી વાત છે કે હવે કોંગ્રેસની વારંવાર રજૂઆતના કારણે આજે એક પત્રકાર પરિષદ થઈ અને પ્રગતિનગર રીડેવલપમેન્ટ માટે આજે બધા ભેગા થયા અને ઝડપથી કામ શરૂ થશે તેની બાહેધરી આપવામાં આવી. વર્ષ બે હજાર ઓગણીસ, નવ ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે પ્રગતિનગરનો કેટલોક ભાગ પડી ગયો અને એમાં એક બાળકી સહિત ત્રણથી ચાર જણા મૃત્યુ પામ્યા. સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ પણ કારણોસર આ લોકોને તાત્કાલિક ખાલી કરી દેવામાં આવ્યા, બધા જ મકાનો ખાલી કરાવવામાં આવ્યા. તેઓને એક આશ્વાસન આપવામાં આવ્યું કે અમે તમે એનું ભાડું ચૂકવીશું, તમે બીજે જાઓ. પરંતુ આજ દિવસ એટલે બે હજાર પચીસના છઠ્ઠા મહિના સુધી કોઈને ભાડું ચૂકવવામાં આવ્યું નથી. બે હજાર બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં અમારા દ્વારા, એટલે કે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા પ્રજાલક્ષી એક રજૂઆત કરવામાં આવી, પણ તેની કોઈ પણ પ્રકારે કાગળિયા ઉપર કોઈ કાર્યવાહી અમે કરી પણ કંઈ જ થયું નહીં. એટલે બે હજાર ચોવીસમાં, વર્ષ બે હજાર ચોવીસમાં અમે લોકો એક રજૂઆત કરી. પછી મહાનગરપાલિકા થયું ત્યારે છ જાન્યુઆરી બે હજાર પચીસે commissioner Shri Gujarat housing board Ahmedabad ને રજૂઆત કરવામાં આવી અને એ રજૂઆતના ધ્યાને અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા દ્વારા પણ એ રજૂઆત કરવામાં આવી. સ્થાનિક પેપરોમાં પણ આને ખાસું લેવામાં આવ્યું. એ પછી ચૌદ પાંચ બે હજાર પચીસે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા ફરી રજૂઆત કરવામાં આવી કે અમે બે હજાર બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં, બે હજાર ચોવીસ અને પચીસમાં પ્રગતિનગર રીડેવલપમેન્ટ માટે રજૂઆતો કરી છે, જેના અનુસંધાનમાં મુખ્યમંત્રીશ્રી દ્વારા કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી ગુજરાત હાઉસિંગ બોર્ડ ઉપર આના માટે ઝડપથી કાર્યવાહી થાય તેના માટે પત્રોચ્ચાર કરવામાં આવ્યો અને અમને પણ એક લેટર લખવા મોકલવામાં આવ્યો. અમે એટલો આનંદ થયો કે પ્રગતિનગર માટે અમે કંઈક કરી શક્યા. ત્યારબાદ પંદર દિવસથી વધુ સમય થવાથી અમે ફરી ઓગણીસ જાન્યુઆરીએ બે હજાર પચીસે મુખ્યમંત્રીશ્રીને ફરી એક પત્ર લખ્યો કે મુખ્યમંત્રીશ્રી, અમારી અરજીના અનુસંધાનમાં તમારા દ્વારા જે પોઝિટિવ નિર્ણય લેવામાં આવ્યો છે કે પ્રગતિનગરને રીડેવલપ કરવું છે એ ઝડપથી કરવામાં આવે. અને આજે એક મેસેજથી જાણ થઈ કે અમારા પત્રના કારણે આજે અધિકારીઓ અને જે તે બિલ્ડર કે જેને કોન્ટ્રાક્ટ મળ્યો છે તે નડિયાદ ઘસી આવ્યા અને એક પત્રકાર પરિષદ કરી, જેની અંદર ઝડપથી પ્રગતિનગર હાઉસિંગ સોસાયટી ઝડપથી ઊભી કરશે તેવું જણાવવામાં આવ્યું. આ.